થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ. ધારો કે કોઈ એક તંત્ર ઉષ્માનું શોષણ કરે છે અને તેના વડે તંત્ર વડે એટલે કે કાર્ય થાય છે, તો તંત્રની પ્રારંભિક અવસ્થા આઈમાંથી અંતિમ અવસ્થા એફમાં લઈ જવા માટે જુદા જુદા અનેક માર્ગો વિચારી શકાય. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આઈ એ એફ માર્ગ, I C F માર્ગ અને આઈ બી એફ માર્ગ છે. આ માર્ગ વડે શોષાતી જે ઉર્જાઓ છે એ માટે આઈ એ એફ માર્ગ વડે શોષાતી ઉર્જાને હું ક્યુ એ કહું, આઈબીએફ માર્ગ વડે શોષાતી ઉર્જાને ક્યુ બી કહું અને આઈસીએફ માર્ગ વડે શોષાતી ઉર્જાને ક્યુ સી કહેવામાં આવે છે. તંત્ર વડે જે કાર્ય થાય છે, એટલે કે તંત્ર વડે થતું કાર્ય જે છે એ વખતે ડબલ્યુ એ, તે જ રીતે તંત્ર વડે થતું કાર્ય આઈબીએફ માર્ગ માટે ડબલ્યુ બી અને આઈસીએફ માર્ગ માટે તંત્ર વડે થતું કાર્ય જે છે એ ડબલ્યુ સી વડે દર્શાવવામાં આવે છે. અહીંયા જે ઉર્જાઓ છે ક્યુ એ, ક્યુ બી અને ક્યુ સી એ સમાન હોતી નથી, એટલે કે તંત્ર વડે જે ઉષ્મા શોષાય છે એ સમાન હોતી નથી. તંત્ર વડે શોષાતી ઉષ્મા ક્યુ એ, ક્યુ બી, ક્યુ સી સરખી નથી. તે જ રીતે તંત્ર વડે જે કાર્ય થાય છે ડબલ્યુ એ, ડબલ્યુ બી અને ડબલ્યુ સી તે પણ સમાન હોતા નથી. પરંતુ દરેક માર્ગ માટે ઉષ્મા અને કાર્યનો તફાવત ક્યુ માઇનસ ડબલ્યુ, એટલે કે ઉષ્મા અને કાર્યનો તફાવત સમાન લેવા સમાન હોય છે. એટલે કે માર્ગ એક માટે ઉષ્મા અને કાર્યનો તફાવત ક્યુ એ માઇનસ ડબલ્યુ એ, તે રીતે માર્ગ આઈ બી એફ માટે ઉષ્મા અને કાર્યનો તફાવત ક્યુ બી માઇનસ ડબલ્યુ બી અને માર્ગ I C F માટે ઉષ્મા અને કાર્યનો તફાવત ક્યુ સી માઇનસ ડબલ્યુ સી જે છે, આ તફાવત ઉષ્મા અને કાર્યનો તફાવત સમાન મળે છે અને જે દર્શાવે છે કે તંત્રને કોઈ પ્રારંભિક અવસ્થા આઈમાંથી તેને અંતિમ અવસ્થા એફમાં લઈ જવા માટે તેના પર થતું કાર્ય જે છે આઈ અને આઈ થી એફ પર લઈ જવા માટે તંત્ર વડે જે થતું કાર્ય જે છે ડબલ્યુ અને તેને શોષેલી જે ઉષ્મા જે છે ક્યુ એ એના મૂલ્યો એના માર્ગ પર આધારિત છે. એટલે કે ડબલ્યુ અને ક્યુ ના મૂલ્યો જે છે એને આઈ થી એફ સુધી લઈ જવા માટેનો જે માર્ગ છે તેના પર માર્ગ પર આધારિત છે. પરંતુ તેને શોષેલી ઉષ્મા ક્યુ ઓછા તેના વડે થયેલું કાર્ય ડબલ્યુ, ઉષ્મા ઓછા કાર્યનું જે મૂલ્ય છે એ આઈ થી એફ પર લઈ જવા માટેના માર્ગ પર આધારિત નથી. તે ફક્ત તેની અંતિમ અવસ્થા એફ અને પ્રારંભિક અવસ્થા પર આધારિત છે. અહીં ક્યુ માઇનસ ડબલ્યુ ને તંત્રની આંતરિક ઊર્જા કહેવામાં આવે છે, જેને E internal E I N T વડે દર્શાવવામાં આવે છે. હવે જો તેને ક્યુ જેટલી ઉષ્મા ઊર્જા મળે અને તેના તેના પર ડબલ્યુ જેટલું તેના વડે ડબલ્યુ જેટલું કાર્ય થશે, તો બંનેનો ફેરફાર ક્યુ માઇનસ ડબલ્યુ થશે. તેથી તેની પ્રારંભિક અવસ્થા આઈ માંથી તેની અંતિમ અવસ્થા એફ માં તેની આંતરિક ઊર્જા પ્રારંભિક અવસ્થામાં ઈઆઈ, અંતિમ અવસ્થામાં ઈ એફ, તો બંનેનો ફેરફાર ઈએફ માઇનસ ઈઆઈ બરાબર ઈ ડેલ્ટા ઈ ઇન્ટરનલ મળે છે, એટલે કે તેની આંતરિક ઉર્જાનો ફેરફાર. અને આ જે છે તે ઉષ્મા ઊર્જા ડબલ્યુ ઓછા કાર્ય જેટલી હોય છે, જેને થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ કહેવામાં આવે છે. એટલે કે જો તંત્રને ક્યુ જેટલી ઉષ્મા મળતી હોય તો તેની આંતરિક ઊર્જા ઈ ઇન્ટરનલ વધે છે, જ્યારે તંત્ર વડે થતા કાર્ય દરમિયાન તેની આંતરિક ઊર્જા ઘટે છે. ક્યુ જેટલી ઉષ્મા મળતી હોય તો તેની આંતરિક ઊર્જા વધે અને તંત્ર વડે થતા કાર્ય દરમિયાન તેની આંતરિક ઊર્જા ઘટે, એટલે કે ડેલ્ટા ઈ જે છે એ સમાન મળે છે, પછી કોઈ પણ માર્ગ લેવામાં આવે આઈ થી એફ સુધી જવા માટે. કુદરતમાં થતા કોઈ પણ ફેરફારો દરમિયાન થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ પળાય છે.